વ્યારા સોનગઢના અંતરિયાળ વિસ્તારોમાં બસોની સુવિધા મળશે. ગામજનોમાં ખુશી જોવા મળી છે. અણુમાલા વ્યારા બસને લીલી ઝંડી આપીને પ્રારંભ કરવામાં આવી હતી. તાપી જિલ્લાના સોનગઢ અને વ્યારા તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામડાના લોકોને વ્યારા સુધી આવવા જવા માટે એસટી બસની સુવિધાની જરૂરિયાતને ધ્યાને લઈ રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિએ અણુમાલા વ્યારા એસટી બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રી કુંવરજી હળપતિએ સલામત સવારી એસટી અમારી સૂત્રને સાર્થક કરવા માટે બસમાં મુસાફરી કરીને મુસાફરો સહિત કંડક્ટરને સ્વચ્છતા જાળવવા અંગે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે વાહન વ્યવહાર વિભાગ, આદિજાતિ વિભાગ, માહિતી વિભાગ, પોલીસ વિભાગના અધિકારી, કર્મચારીઓ, અણુમાલાના માજી સરપંચ શૈલેષ ચૌધરી, સામાજિક અગ્રણી રોશનભાઈ ગામિત સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આઝાદીના ઇતિહાસમાં સૌ પ્રથમ પહેલી વખત વ્યારાથી ઊંચામાળા બસ, નવી બસ ચાલુ કરવા માટે જઈ રહ્યો છું. આ બસમાં મોટાભાગના સ્ટુડન્ટો હશે. એમાં પ્રાથમિકથી લઈને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજના સ્ટુડન્ટો પણ આ બસમાં મુસાફરી કરશે. અને મને કહેતા આનંદ થાય છે કે આ વિસ્તારમાં ઘણા બધા ધારાસભ્યો બનીને ગયા, પરંતુ વિદ્યાર્થીઓનું કોઈ હિત જોયું નથી. જો ગુજરાતમાં વિદ્યાર્થીનું હિત જોયું હોય તો દેશના વડાપ્રધાન અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી bhupendra patel અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે નવી બસ ચાલુ કરવા તરફ આજે હું જઈ રહ્યો છું. આ વિસ્તારના લોકોને ખૂબ સારી સેવા મળશે એવી અપેક્ષા રાખું છું અને બસ હંમેશા ફૂલ ભરાઈને જશે.
અમે ઉચામાળાથી 4 કિલોમીટર સુધી ચાલતા જતા હતા, પણ આજે બસ મૂકવાથી અમને ઘણું સારું પડ્યું છે, ઘણું સારું પડ્યું છે અને અમને જે કંઈ મુશ્કેલી અનુભવતા હતા તે અમને સારું થયું છે, કારણ કે બસ મૂકવામાં આવી છે અને અમે જ્યાં જ્યાં કંઈ અમે અભ્યાસ કરતા છે ત્યાં સુધી સુરક્ષિત પહોંચીશું.
ઉલ્લેખનીય છે કે મંત્રીના હસ્તે લોકાર્પણ કરાયેલી નવીન લોકલ બસ સવારે 9:30 કલાકે અણુમાલાથી વ્યારા જવા માટે ઉપડશે, જે સાંજે 17 કલાકે વ્યારાથી અણુમાલા પરત ફરશે. અહીંના શાળા કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનોની સુવિધામાં વધારો થયો છે. બસ સેવાનો પ્રારંભ થતાં આ વિસ્તારના લોકોએ ખુશી વ્યક્ત કરી હતી.